નમસ્કાર મિત્રો, તો આજે આપણે મિત્રો પેપર સોલ્યુશન કરવાનું છે. આ પેપર જે જામનગર મહાનગરપાલિકા દ્વારા એટલે કે એફએસડબલ્યુ ફિમેલ હેલ્થ વર્કરનું પેપર છે. તો મિત્રો, આજે આપણે જેએમસી એફએસડબલ્યુનું પેપર સોલ્યુશન કરવાનું છે અને આ પેપર અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ લેવામાં આવ્યું હતું. તો મિત્રો, એનું આજે આપણે આ પેપર સોલ્યુશન કરવાનું છે. તો મિત્રો, ખાસ એકવાર આ વીડિયો સંપૂર્ણ જોઈ લેવો અને વધારે વધારે તમારા મિત્રોને શેર કરી દીજો, કારણ કે આપણે આ પેપર સોલ્યુશન ખૂબ જ સારી રીતે સચોટ જવાબ સાથે કરશું. તો મિત્રો, ખાસ અને એક અગત્યની સૂચના કે મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને ખૂબ જ ઉપયોગી બનશે. બધી જ માહિતી તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો ખાસ મિત્રો, એફએસડબલ્યુના વિદ્યાર્થી મિત્રો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાય, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો ચાલો મિત્રો, આજે આપણે પેપર સોલ્યુશન કરીએ. તો પ્રશ્ન નંબર એક, પલ્સ પોલિયો કાર્યક્રમની ગોઠવણી શિયાળામાં કરવામાં આવે છે કારણ કે? તો મિત્રો, આમાં જવાબ તમારો આવશે બી ઓપ્શન, રસીનું તાપમાન જળવાઈ રહે, એટલે કે તમારો જવાબ થશે બી ઓપ્શન. પ્રશ્ન નંબર બે જોઈએ, ટેકો એટલે શું? તો મિત્રો, આજે ફિમેલ હેલ્થ વર્કરના જે પણ વિદ્યાર્થી મિત્રો છે તેમને મિત્રો હેલ્થના પ્રશ્નો તો સાવ સામાન્ય લાગતા હશે. તો મિત્રો, આમાં જવાબ આવશે તમારો technology for community health operation, એટલે કે સી ઓપ્શન તમારો જવાબ આવશે. તો મિત્રો, આપણે આ હેલ્થનું પેપર સોલ્યુશન નહીં કરાવીએ. આપણે જે જનરલ નોલેજ છે તેમાં ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને કન્ફ્યુઝન થાય છે કે આમાં જવાબ શું આવતો હશે, કારણ કે મિત્રો, જે તમને આ હેલ્થનું પેપર છે એંસી માર્કનું તમારું હેલ્થ છે, તો તમને મિત્રો ઘણા ખરા પ્રશ્નો તો આવડતા જ હશે, કારણ કે એફએસડબલ્યુના વિદ્યાર્થી મિત્રોને ઘણા ખરા પ્રશ્નો હેલ્થના તો આવડતા જ હશે. તો પ્રશ્ન નંબર ત્રણમાં મિત્રો ચિરંજીવી યોજનાનો મુખ્ય હેતુ, તો મિત્રો એમાં પણ જવાબ તમારો વિના મૂલ્યે સલામત સુવાવડ કરાવી, એટલે કે બી ઓપ્શન તમારો જવાબ આવશે. પ્રશ્ન નંબર ચારમાં જવાબ આવે જર્મન થિયરી. તો મિત્રો, શામાં સમાવેશ થતો નથી, એટલે કે શાનો સમાવેશ થતો નથી જર્મન થિયરીમાં? તો મિત્રો એ ઓપ્શન આવશે ખાસ. તો આવી રીતે મિત્રો તમને પ્રશ્ન હેલ્થના તો આવડતા છે, તો આપણે મિત્રો જનરલ નોલેજ જોઈએ કે જનરલ નોલેજ તમારું ક્યાંથી શરૂઆત થાય છે. આપણે જનરલ નોલેજના તમને પેપર સોલ્યુશન કરાવીએ, એટલે કે એના પ્રશ્નો સોલ્યુશન કરાવીએ. તો મિત્રો, પ્રશ્ન નંબર વીસથી જોઈ લઈએ કે મમ્સ એટલે કે ગાળ ગાલ પચોળિયું માં કઈ ગ્લેન્ડમાં ઇન્ફેક્શન લાગે છે? તો મિત્રો જવાબ આવશે ડી ઓપ્શન. પ્રશ્ન નંબર એકવીસ જોઈએ, ખાલી જગ્યા યોગ કર્મસુ કૌશલ્યમ માં આ જે શ્લોક છે, એટલે કે યોગ કર્મસુ કૌશલમ, આ શ્લોક નીચેનામાંથી કયા ગ્રંથમાં છે? તો મિત્રો, આમાં ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને આ સવાલનો જવાબ નહીં આવડતો હોય, તો મિત્રો આપણે સચોટ તમને જવાબ જણાવીશું કે જવાબ તમારો આવશે શ્રીમદ ભગવદ્ ગીતા, એટલે કે સી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર બાવીસ જોઈએ. તાજેતરમાં ભારત સરકારે કયા દિવસને સંવિધાન હત્યા દિવસ, મિત્રો આ કરંટનો પ્રશ્ન છે, તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે? તો મિત્રો, તમારો જવાબ થશે પચીસ જૂનના રોજ સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રેવીસ જોઈએ. ભારતના ગવર્નર જનરલ સી રાજગોપાલાચારી ભારતના ગવર્નર જનરલ બન્યા પહેલા નીચેનામાંથી કયા પ્રાંતના ગવર્નર હતા? મિત્રો, ખાસ કયા પ્રાંતના તે ગવર્નર હતા? મિત્રો, એ રીતે તમને પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. મિત્રો, આમાં તમારો જવાબ થશે બંગાળ પ્રાંતના હતા ગવર્નર. ખાસ સી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર ચોવીસ જોઈએ કે ગુજરાતનું સોમનાથ મંદિર કયા યુગમાં રાવણ દ્વારા ચાંદીનું બનાવવામાં આવ્યું હતું? મિત્રો, વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. ઘણા ખરા પ્રશ્નો તમને જે જનરલ નોલેજ એટલે કે જીકેના પ્રશ્નો છે તે તમને મિત્રો ખૂબ જ કન્ફ્યુઝન કર્યું હશે અને ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને જીકેના પ્રશ્નોમાં જ ભૂલ થઈ હશે. તો મિત્રો, ખાસ આપણે તમને અગત્યની બાબત જણાવીએ કે મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. તમને જનરલ નોલેજની બધી જ માહિતી તમને પીડીએફ અથવા તો કોઈ પણ માહિતી તમને ફિમેલ હેલ્થ વર્કર, એફએસડબલ્યુ એટલે કે એમપીએસડબલ્યુ વતન, તો મિત્રો આ બધી જ માહિતી તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો મિત્રો, પ્રશ્ન નંબર ચોવીસમાં તમારો જવાબ આવશે ડી ઓપ્શન, ત્રેતા યુગ. ખાસ યાદ રાખજો, ત્રેતા યુગ. પ્રશ્ન નંબર પચીસ જોઈએ. ભારતના ઈસવીસન અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ સાથે સંકળાયેલ અમીર ખાન ગુજરાતના કયા સ્થળના હતા? તો મિત્રો બી ઓપ્શન, દાહોદના. પ્રશ્ન નંબર છવ્વીસ જોઈએ. નગરપાલિકાના વહીવટી વડા કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે મિત્રો ચીફ ઓફિસર. ખાસ સી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર સત્યાવીસ જોઈએ. ભારતીય બંધારણ મુજબ સંસદ સભ્ય બનવા માટેની લાયકાતો પૈકીની નીચેનામાંથી કઈ સાચી છે? તો મિત્રો, આમાં ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો એ ઓપ્શન ટીક કરીને આવ્યા છે, પરંતુ મિત્રો જવાબ આવશે તમારો ડી ઓપ્શન. રાઈટ આન્સર થશે ડી ઓપ્શન, કે ભારતના નાગરિકની ઉંમર પચીસ કરતાં ઓછી હોવી જોઈએ નહીં. ખાસ મિત્રો, પચીસ વર્ષ કરતાં તમારી ઉંમર વધારે હોય તો જ તમે સંસદ સભ્ય તરીકે લાયકાત ધરાવો છો.
રાજ્યસભામાં તમારે ચૂંટાવવું હોય તો મિત્રો ત્રીસ વર્ષ જોઈએ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ભારતમાં ઓગણત્રીસ પોઈન્ટ સાત ટકા સાથે સૌથી વધુ પ્રમાણ ધરાવતી કયા પ્રકારની સોઇલ છે? મિત્રો ખાસ ભારતમાં ઓગણત્રીસ પોઈન્ટ સાત ટકા સાથે જણાવવામાં કહ્યું છે, તો તમારો જવાબ થશે મિત્રો એલુવિયલ સોઇલ, એટલે કે સી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ જોઈએ, ભૌગોલિક માહિતીઓ દર્શાવતા નકશામાં પીળા રંગ દ્વારા શું દર્શાવવામાં આવે છે? મિત્રો ખાસ પીળા રંગ દ્વારા, તો જવાબ આવશે ખેતી, એટલે કે ડી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર ત્રીસ જોઈએ કે નીચેનામાંથી પેટ્રોલિયમ નિકાસકારક એટલે કે નિકાસકાર દેશોનું સંગઠન કયું છે? પેટ્રોલિયમ નિકાસકાર દેશોનું સંગઠન કયું છે? નીચેનામાંથી તમને જણાવવામાં કહ્યું છે, તો જવાબ તમારો થશે મિત્રો બી ઓપ્શન, એટલે કે ઓપેક. ખાસ બી ઓપ્શન તમારો જવાબ રાઈટ. પ્રશ્ન નંબર એકત્રીસ જોઈએ, કિરાત કન્યા તરીકે ઓળખાતી, ખાસ મિત્રો કિરાત કન્યા તરીકે ઓળખાતી ગુજરાતની નદી, તો જવાબ તમારો થશે હાથમતી. ખાસ મિત્રો હાથમતીને તમે કિરાત કન્યા તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર બત્રીસ જોઈએ, હેમચંદ્રાચાર્ય દ્વારા ગુજરાતના કયા શહેરને ધરતી પરના સ્વસ્તિક સાથે સંકળાયેલ છે અથવા તો સરખાવેલ છે? તો જવાબ તમારો થશે મિત્રો ડી ઓપ્શન પાટણ. પ્રશ્ન નંબર તેત્રીસ જોઈએ, મૂન વેલ્કના અંગ્રેજી પુસ્તકના લેખક મિત્રો તમને જણાવવામાં કહ્યું છે, તો આનો મિત્રો જવાબ આવશે પ્રશ્ન નંબર તેત્રીસમાં માઇકલ જેક્સન, એટલે કે બી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર ચોત્રીસમાં જોઈએ કે બલ્બમાં બલ્બમાં વપરાતી ટંગસ્ટન ધાતુની સંજ્ઞા કઈ છે? મિત્રો ખાસ બલ્બ પૂછવામાં આવ્યું છે, તો જવાબ તમારો રાઈટ થશે મિત્રો સી ઓપ્શન, એટલે કે ડબલ્યુ. ખાસ તેની સંજ્ઞા ડબલ્યુ છે, એટલે કે સી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર પાંત્રીસ મિત્રો એક આપણે પછી રાખીએ છીએ. પ્રશ્ન નંબર છત્રીસ જોઈએ કે ગુજરાત સરકારની શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ બાંધકામ શ્રમિકોને કેટલી કિંમતે ભોજન પૂરું પડાય છે? મિત્રો વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન મિત્રો, ગુજરાત સરકારની શ્રમિક અન્નપૂર્ણા યોજના દ્વારા મિત્રો શ્રમિકોને રૂપિયા પાંચ રૂપિયામાં ભોજન પૂરું પાડવામાં આવે છે, એટલે કે જવાબ થશે તમારો મિત્રો એ ઓપ્શન, એ ઓપ્શન ખાસ. પ્રશ્ન નંબર સાડત્રીસ જોઈએ, રોશની એક્ટ ભારતના કયા રાજ્ય સાથે સંકળાયેલો હતો મિત્રો? તો મિત્રો, આ જે જનરલ નોલેજના પ્રશ્નો છે તે ખૂબ જ કન્ફ્યુઝન કરે એવા છે. તો આમાં મિત્રો આપણે જવાબ રાખશું બી ઓપ્શન, ઝારખંડ. ખાસ બી ઓપ્શન જવાબ રાખશું. પ્રશ્ન નંબર આડત્રીસ જોઈએ. તાજેતરમાં ભારતના ચીફ ઓફ આર્મી સ્ટાફ તરીકે કોની નિમણૂક થઈ છે? તો મિત્રો, આમાં ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને એ ઓપ્શન અને બી ઓપ્શનમાં કન્ફ્યુઝન થયો હશે. તો મિત્રો, છેલ્લે તમારે એક અટક તમારે ભૂલ કરવા માટે આપી દીધેલી છે, ત્રિવેદી અને દ્વિવેદી. તો મિત્રો, જવાબ તમારો રાઈટ આન્સર થશે B option, General Upendra Dwivedi. B option તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ જોઈએ. તાજેતરમાં રોહિત શર્માની કેપ્ટનશીપમાં ભારતે જીતેલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ કયા ક્રમનો હતો મિત્રો? તો આ પ્રશ્નનો જવાબ તમારો થશે મિત્રો એ ઓપ્શન, નવમો. એ ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર ચાલીસ જોઈએ. નોકરીઓમાં અનામત સંદર્ભે તાજેતરમાં કયા દેશમાં આંદોલનો થયા? મિત્રો, આ પણ પ્રશ્ન કરંટનો છે. તો મિત્રો, નોકરીઓ માટે અનામત એટલે કે તમારો જવાબ થશે ડી ઓપ્શન, બાંગ્લાદેશ. પ્રશ્ન નંબર એકતાલીસ, ફ્લોરેન્સ નાઇટિંગલનો જન્મ ક્યારે થયો હતો? તો જવાબ આવશે મિત્રો બારમી મે અઢારસો ને વીસ, એટલે કે સી ઓપ્શન જવાબ થશે. તો મિત્રો, આજે આપણે આટલું પેપર સોલ્યુશન રાખીએ. આપણે જનરલ નોલેજના બધા જ પ્રશ્નો લઈ લીધા છે. જો હવે કોઈ તમને પ્રશ્ન એવો લાગતો હોય અને તમને એમ લાગતો હોય કે આ જવાબ ન આવે અને આ આવે, તો મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. આપણે આપણી રીતે મિત્રો સચોટ તમને જવાબ ટીક કરાવ્યા છે. અને જો મિત્રો તમારે વધારે માહિતી મેળવતા રહેવું હોય તો મિત્રો આપણી ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. અને આજે આપણે આ જનરલ નોલેજનું પેપર સોલ્યુશન જેએમસી એફએચડબલ્યુનું કરાવ્યું છે. તો કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ મિત્રો.